મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો હવે મેઘો ધમરોડી નાખશે અને મિત્રો ખતરનાક આગાહી છે તે પણ કરવામાં આવ્યું છે. ગુજરાતના નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું છે કે હવે આ વિસ્તારોની અંદર પણ મિત્રો હવે વરસાદ છે તે મિત્રો ભોકા બોલાવવાનો છે. અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો 5 ઇંચથી પણ વધારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો સાબરકાંઠાની અંદર જો વાત કરીએ તો સાબરકાંઠામાં મિત્રો હવે વરસાદ છે તે ધમરોડી નાખશે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાબરકાંઠાની જો મિત્રો હિંમતનગરની જો વાત કરીએ તો આવા વિસ્તારોની અંદર પણ મિત્રો હવે 10 ઇંચ સુધી વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, તમને સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર તમને આપી દેવાના છીએ. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો વિસ્તૃતથી માહિતી તમને આપી દઈએ. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો બપોરની 1 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો મેઘો ધબધબાટી બોલાવે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. રાજકોટના કેટલાક વિસ્તારો છે, હળવદના કેટલાક વિસ્તારો છે, જામનગરના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામ છે, કાવડાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ભાવનગરની જો વાત કરીએ તો વડોદરાની જો વાત કરીએ તો તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ ખાબકી શકે છે. મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ વાત કરીએ તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે આપણને ભારે વરસાદ છે તે પણ જોવા મળે છે. દાહોદના પણ કેટલાક વિસ્તારોની અંદર પણ મેઘો હવે ધમરોડી નાખશે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે, ઉનાના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢ છે, સુરતના પણ કેટલાક વિસ્તારો છે, વલસાડના પણ કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો હવે છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. હમણાંની જો અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો મેઘાએ ધબધબાટી બોલાવી તે કયા વિસ્તારો છે? ગાંધીધામ છે, ખાવડા છે, નલિયા છે. ત્યાર પછી મિત્રો જેટલો પણ આજે તમને જે બોર્ડર લાગતો વિસ્તાર છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો હવે મેઘાએ ધબધબાટી બોલાવી હતી. ત્યાર પછી મિત્રો કાલની સાથે સાથે તમને અપડેટ આપી દઈશું કે કાલે પણ આ વિસ્તારોની અંદર પણ મિત્રો હવે મન મૂકીને જળબંબાકાર જેવી સ્થિતિ આપણને જોવા મળી હતી. બનાસકાંઠાના સુઈગામના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો કાલે પણ મિત્રો બનાસકાંઠાની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ છે તે પણ પડ્યો હતો. તો આજે મિત્રો તમને બપોરની અપડેટ તમને આપી દીધી હતો. ત્યાર પછી મિત્રો જો તમારી સાંજના 4 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો સાંજે મિત્રો આ 4 વાગે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે મિત્રો હવે આ વિસ્તારોની અંદર પણ મિત્રો હવે મેઘો ધમરોડી નાખે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી જો મિત્રો મારી ચેનલ ઉપર પણ તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમે વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. સાંજની મિત્રો 4 વાગ્યાની અપડેટ પ્રમાણે જો આપણે વાત કરીશું તો સાંજે 4 વાગે આ વિસ્તારોની અંદર પણ મિત્રો સાવધાન સાવધાન રહેવાની જરૂર છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો સાંજે મિત્રો 4 વાગે જો અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, સુઈગામના કેટલાક વિસ્તારો છે, હલવડના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામના પણ કેટલાક વિસ્તારો છે અને ખાવડાના વિસ્તારની અંદર પણ મિત્રો મેઘો 4 વાગ્યાની આસપાસ ધબધબાટી બોલાવવાનો છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાંજની મિત્રો 6 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો સાંજે 6 વાગે પણ આ વિસ્તારોને સાવધાન રહેવાની જરૂર છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુરની અંદર પણ તમે જોશો તો અંબરની એક નાનકડી સિસ્ટમ છે તે પણ જોવા મળી રહી છે. ઉદયપુરના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, હલવડ છે, રાજકોટ છે, જામનગર છે, ગાંધીધામ, નલિયા અને ખાવડાની અંદર પણ મિત્રો આપણને નાનકડી સિસ્ટમ છે તે પણ જોવા મળી રહી છે. બનાસકાંઠાની મિત્રો સુઈગામની જો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આ હતી મિત્રો સાંજની 6 વાગ્યાની અપડેટ. તો મિત્રો સાંજની મિત્રો તમને રાત્રિની મિત્રો 12 વાગ્યાની પણ સાથે સાથે તમને અપડેટ આપી દઈશું કે મિત્રો રાત્રે કયા વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડે છે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલ છે. આ છે મિત્રો રાતને મિત્રો 12 વાગ્યાની અપડેટ છે. તો રાત્રે તમે જોશો તો આપણને જે આખા વિસ્તારની અંદર પણ મિત્રો આપણને ખુલ્લું વાતાવરણ છે તે પણ જોવા મળવાનું છે. અમુક જગ્યાએ મિત્રો રાત્રે અહેમદાબાદના જેટલા પણ વિસ્તારો છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટું છે તે જોવા મળી શકે છે. દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ઝાપટું જોવા મળે છે. ડુંગરપુરના કેટલાક વિસ્તારો, આ 2-3 વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને છૂટા સ્તરે ઝાપટું છે તે પણ જોવા મળે છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળવાની. હવે ઘણા જે મિત્રોના મનમાં તેવા પણ સવાલો છે કે મિત્રો હવે વાતાવરણ ખુલ્લું થવા જઈ રહ્યું છે. ના મિત્રો, એક દિવસ વરસાદ આવશે અને એક દિવસ વરસાદ નહીં આવે તેવી પણ આગાહીઓ સામે આવી રહી છે. એક દિવસ વરસાદ આવે તો બીજા દિવસ આપણને કોરું વાતાવરણ જોવા મળી શકે છે અને ફરીથી માત્ર ત્રીજા દિવસે વરસાદનું આગમન છે તે પણ થઈ શકે છે. કારણ કે મિત્રો ભાઈ વરસાદ છે તે મિત્રો આપણને વિરામ ક્યારે લેવાનો છે તે પણ સંપૂર્ણ વાત કરી લેવાના છે કે 11 તારીખ પછી આપણે વરસાદનું જે જોર છે તે આપણને ઓછું જોવા મળવાનું છે. કારણ કે મિત્રો હવે 11 તારીખ સુધી પણ વરસાદનું જે વરાપ જેવી જે વરાપો જે આવે તેવી પણ આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. સાબરકાંઠાની જો વાત કરીએ તો સાબરકાંઠામાં પણ મિત્રો હવે વરાપની જરૂર છે, કારણ કે મિત્રો આપણને જે કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડ્યો છે. ઘણા બધા પાકોની અંદર પણ મિત્રો નિંદામણ કરવા આવી રહ્યું છે, કારણ કે મિત્રો મેઘરાજાએ છે ઊણ તો ધબધબાટી બોલાવી દીધી છે. હવે ખેડૂતો પણ મિત્રો હવે પરેશાન છે કે મારે જે વરાપની જરૂર છે, પણ મેઘરાજા હવે મન મૂકીને વરસી રહ્યા છે. જ્યારે મેઘરાજા બંધ થાય ત્યાર પછી મિત્રો ખેડૂતો બધા કામની અંદર પાછા લાગી જાય. અત્યારે તો મિત્રો સમગ્ર ગુજરાતમાં પણ મેઘો ધબધબાટી બોલાવી રહ્યો હતો. કાલની અંદર જો વાત કરીએ તો કાલે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર પણ મિત્રો 4-4 ઇંચ સુધીનો જે વરસાદ છે તે પણ પડાયો હતો. ત્યાર પછી મિત્રો આપણે જે બનાસકાંઠાની જો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો 7-7 અને 8-8 ઇંચ સુધીનો વરસાદ છે તે પણ ખાબક્યો હતો. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.